રંગીલા રાજકોટની યશ ગાથાને રજૂ કરતું એક્ઝિબીશન એટલે રાઇઝિંગ રાજકોટ. આ એક્ઝિબિશનમાં એન્ટ્રીમાં જ રાજકોટના જે જૂના વિસ્તારો છે એની યાદીઓ રજૂ કરવામાં આવી છે. વીસમી સદીની પ્રારંભિક કાળની હરણગાડી છે કે જે તમે ક્યારે પણ નહીં જોયું હોય. આપણા રંગીલા જૂના રાજકોટની જે મુખ્ય બજારો છે એ દર્શાવતો મેપ પણ અહીંયા રજૂ કરવામાં આવે છે. સમયની રેખાઓ વચ્ચે અંકિત રાજકોટની અજર અમર ઓળખ. કલા અને સાહિત્ય ક્ષેત્રે યોગદાન આપનાર મહાનુભાવોની કર્મભૂમિ એટલે રાજકોટ. મેન્યુફેક્ચરિંગ હબ તરીકે રાજકોટ ઓળખાય છે, તો અહીંયા નાના નાના મશીનો પણ, ટૂલ્સ પણ મૂકવામાં આવે છે. ગાડામાં ફોટા પાડવાની મજા જ પડી જશે. સુશાસનના બુલંદ ઈરાદાઓની શરૂઆતની ઝાંખી કરાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહેલા જે પ્રેરણાદાયી શબ્દો છે એની આખી વોલ અહીંયા બનાવવામાં આવી છે. સાથે જ તેમના પર લખાયેલા બુક પણ અહીંયા રજૂ કરવામાં આવ્યા છે. તો આ એક્ઝિબિશનની તો મેં એક નાની એવડી ઝલક જ તમને બતાવી છે ને આ એક્ઝિબિશન છે એક મહિના સુધી ચાલવાનું છે, તો આ એક્ઝિબિશનની વિઝિટ કરી અને ઘણું બધું સમજવાનું અને જાણવા જેવું છે, તો ચોક્કસથી અહીંયા આવજો.